યાત્રાધામ Ambajiમાં આજે ભાદરવી પૂનમ મહામેળાનો બીજો દિવસ છે. ગઈકાલે એટલે કે બાર સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળાનો આરંભ થઈ ગયો છે. ત્યારે પહેલા દિવસે અંબાજી ધામમાં બે લાખથી વધુ માઈ ભક્તોએ આ જગત જનની અંબાના દર્શન કર્યા હતા. અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાયા છે. તો બોલ માડી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યું છે. અંબાજીના ચારે બાજુ હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈને પગપાળા અંબાજી આવી રહ્યા છે. અનેક ભક્તો સંઘ સાથે પણ અંબાજી ધામમાં પહોંચી રહ્યા છે અને મા જગત જનની અંબાના દર્શન કરી રહ્યા છે. હિન્દુ ધર્મમાં ભાદરવી પૂનમમાં અલગ મહત્વ છે. શક્તિપીઠો પૈકીની એક શક્તિપીઠ એવા અંબાના ધામ Ambajiમાં અત્યારે માઈ ભક્તોનો પ્રવાહ અવિરત ચાલી રહ્યો છે. ત્યારે આજે ભાદરવી પૂનમનો બીજો દિવસ છે. મા જગતજનની અંબાના મંદિરમાં માઈ ભક્તોનો આજે પણ મોટો ધસારો જોવા મળી રહ્યો છે. માતાજીની આરતી આજે સવારે છ કલાકે કરવામાં આવી હતી. માતાજીના મંદિરનો ચોક ભક્તોથી ઉભરાઈ રહ્યો છે. મહામેળાના પ્રથમ દિવસની અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા દૈનિક રિપોર્ટ પણ સામે આવી હતી, જેમાં સાંજના પાંચ વાગ્યા સુધી એક લાખ ત્રાણું હજાર બસો ને વીસ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા હતા. એક લાખ અડસઠ હજાર બસો ને પચાસ મોહનથાળ પ્રસાદના પેકેટનું વિતરણ થયું હતું, જ્યારે ચીક્કીના ઓગણીસો ને ત્રીસ પેકેટ વિતરણ થયા હતા.